નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના હરણી લેકઝોન દુર્ઘટનામાં કેસનો રાજ્ય સરકાર તરફથી રજૂ કરાયેલ રિપોર્ટ હાઈકોર્ટે સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. વડોદરાના હરણી લેકઝોન દુર્ઘટનામાં રાજ્ય સરકાર તરફથી હાઈકોર્ટમાં રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો હતો. એડવોકેટ જનરલે વીએમસીની જવાબદારી બનતી હોવાનો સ્વીકાર કરવામાં આવ્યો છે. સરકારે રિપોર્ટમાં જવાબદાર તમામ લોકો સામે ખાતાકીય તપાસ કરવાનું સૂચવ્યું હતું. અધિકારીઓ સામે સરકાર ખાતાકીય તપાસ માટે તૈયાર, એડવોકેટ જનરલે જણાવ્યું હતું. જો કે શહેરી વિકાસ વિભાગના પ્રિન્સિપાલ સેક્રેટરીએ કરેલી તપાસ અને અપાયેલ રિપોર્ટ સંતોષકારક નહીં હોવાનું હાઈકોર્ટે નોંધ્યું છે. હાઈકોર્ટે રિપોર્ટ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. હાઈકોર્ટે આખી ઘટનાની નવેસરથી તપાસ કરવા આદેશ કર્યા છે. તો હાઈકોર્ટે કમિટીનો રિપોર્ટ શબ્દોની માયાજાળ હોવાનું નોંધ્યું છે. હાઈકોર્ટના મતે રિપોર્ટ સત્યને છુપાવવા માંગતો હોય તેવો છે. એક તબક્કે કોર્ટે નોંધ્યું છે કે તમામ ઓરિજિનલ રેકોર્ડ જોયા બાદ કોર્ટ જાતે જ ઓર્ડર પાસ કરશે. હાઈકોર્ટે જવાબદાર પદ પર બેઠેલા લોકો પોતાનું કામ યોગ્ય રીતે ન કરે એ ચલાવી લેશે નહીં તેવું પણ નોંધ્યું હતું. હાઈકોર્ટના મતે જવાબદાર અધિકારી પોતાની જવાબદારીમાંથી છટકી શકે નહીં. સુનાવણી દરમિયાન અમુક તબક્કે એડવોકેટ જનરલે હાઈકોર્ટમાં માફી પણ માંગી હતી. મહાનગરપાલિકાના વિપક્ષી નેતા અમી રાવતે હાઈકોર્ટના નિર્ણયને આવકાર્યો હતો અને તટસ્થ તપાસ કરવામાં આવે તેવી માંગ પણ કરી હતી. ત્યારે જે કમિટી બનાવી છે તેની વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવે તેવી અમી રાવતે માંગ કરી છે.
સૌથી પહેલાં તો હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો છે એ આવકાર્ય છે. રાજ્ય સરકાર ડેફિનેટલી કોઈને બચાવવાના પ્રયત્ન કરી રહી છે. હાઈકોર્ટનું જે અવલોકન છે કે ગોલ ગોલ જવાબ આપ્યા છે, અધિકારીઓને બચાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે, આના પરથી સ્પષ્ટ ખબર પડે છે કે આ જે આખો કાંડ થયો છે, બોટકાંડ, એમાં જો તટસ્થ તપાસ થાય તો મોટા રાજકીય માથાઓના નામ બી ખુલશે, જેના અંડર પ્રેશર આખા ડિસિઝન્સ લેવાયા છે. અને જેમ કોર્ટે કહ્યું, આખું જ જે આ પ્રોજેક્ટ થયો છે, ગોળ ગોળ આખો જ પ્રોજેક્ટમાં અનેક જગ્યાએ ભૂલ છે અને તમામ જેની ભૂલો હોય તમામ પર સજા કરવાની જે કોર્ટે ટીકા કરી છે, એ રીતે તમામ પર અમે પહેલેથી જ કાર્યવાહી માંગી હતી. અમે ડે વનથી કહેતા હતા મ્યુનિસિપલ કમિશનર શ્રી આમાં સીધા જવાબદાર હોય. મ્યુનિસિપલ કમિશનર શ્રીને બચાવવાના જો પ્રયત્ન થતા હોય, રાજ્ય સરકાર રિપોર્ટમાં એમને બચાવવાની વાત કરતું હોય ને એવું અવલોકન કોર્ટ કરતી હોય, તો ડેફિનેટલી મ્યુનિસિપલ કમિશનરના પકડાવાથી મોટા નામો, રાજકીય નામો ખુલશે અને એ ડરથી રાજ્ય સરકાર, ભારતીય જનતા પાર્ટીના શાસકો બી ગભરાઈ રહ્યા છે કે એટલે હવે આ કોણા પ્રેશર અંડર આખું આ ડિસિઝન લેવાયું હતું, આ પ્રોજેક્ટ અપાયો હતો, એમાં આટલો મોટો ભ્રષ્ટાચાર થયો હતો અને આટલા લોકોના જીવ ગયા જે પ્રોજેક્ટમાં, એની પાછળનું આખું ષડયંત્ર બહાર આવવું જોઈએ ને તટસ્થ તપાસ થવી જોઈએ એવી અમારી માંગણી છે. 2016માં જ્યારે આ પ્રોજેક્ટ પાસ થયો ત્યારે અમે મ્યુનિસિપલ કમિશનરશ્રીને ગણતરી સાથે લખીને બતાવેલું કે આ પ્રોજેક્ટમાં લગભગ 150 કરોડનું કોર્પોરેશનને નુકસાન થાય છે.
ફક્ત 3 લાખ રૂપિયા વાર્ષિક પ્રીમિયમમાં જે જ્યારે આ પ્રોજેક્ટ આપવામાં આવ્યો ને એમાં 1 લાખ ચોરસ ફૂટ તો જગ્યા આપવામાં આવી, જ્યાં પાર્ટી પ્લોટ થઈ શકે ને દિવસનું ભાડું એનું 3 લાખ રૂપિયા હોઈ શકે એવી જગ્યા એમને આપવામાં આવી છે. એટલે લ્યુક્રેટિવ જગ્યાના એડવર્ટાઇઝિંગ રાઇટ્સથી લઈને ગેમિંગ રાઇટ્સ, પ્લસ ત્યાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખની પોતાની ઓફિસ બી ચાલતી હતી, એ બી પાસ્ટમાં આવ્યું છે. તો આપ સમજી શકો છો કે કેટલા મોટા પાયે આમાં કરપ્શન અને રાજકીય લોકોનું ઇન્વોલ્વમેન્ટ છે અને રાજકીય પ્રેશર છે કે હજી બી અધિકારીઓને બચાવવાના પ્રયત્ન થાય છે, જાણે કે અધિકારીઓ પકડાય તો મોટા માથાઓના નામ ખુલે. હાઈકોર્ટનો જે નિર્દેશ છે આવકાર્ય છે, તટસ્થ તપાસ થવી જોઈએ. અમે તો હવે જે કમિટી બનાવી છે અર્બન ડિપાર્ટમેન્ટમાં, એ કમિટી પર બી ઇન્ક્વાયરી સેટઅપ કરવાની માંગ કરીએ છીએ, કારણ કે કમિટીએ કોર્ટના અવલોકન પ્રમાણે ગોલ ગોલ જવાબ આપ્યા છે, કોઈને બચાવવાના પ્રયત્ન કર્યા છે અને રિપોર્ટ આખો હવે કોર્ટે ફગાવી દીધો છે, ત્યારે કયા કારણસર આવો રિપોર્ટ સબમિટ કરવામાં આવ્યો એ બાબતે બી તપાસ થવી જોઈએ.
Bureau report, Nation Plus News, Ahmedabad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.